છોટાઉદેપુર તાલુકાના ઝોઝ ગામે ફરી એકવાર નદી કિનારેથી આધાર કાર્ડો મળ્યા છે. તંત્ર સામે ઊભા થયા સવાલો. જય હિન્દ, આપ જોઈ રહ્યા છો છોટાઉદેપુર વ્યૂ, સત્યની સાથે. છોટાઉદેપુર તાલુકાના ઝોઝ ગામે નદી કિનારેથી મોટી સંખ્યામાં આધાર કાર્ડો પડેલી હાલતમાં મળ્યા હતા. આવો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. ખાસ વાત એ છે કે બે દિવસ અગાઉ પણ આ જ વિસ્તારમાં નદી કિનારે પડેલા આધાર કાર્ડો મળી આવ્યા હતા. સ્થાનિકોમાં ભારે ચર્ચા છે કે શું સેવા સદન કે પોસ્ટ વિભાગના કોઈ અધિકારી આ કાર્ડો અહીં નાખી ગયા હશે? લોકોનું માનવું છે કે જો આધાર કાર્ડોની યોગ્ય તપાસ થાય તો અનેક ગેરરીતિઓ બહાર આવી શકવાની સંભાવનાઓ છે. ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. તંત્રે આ ગંભીર મામલે તાત્કાલિક તપાસ હાથ ધરીને જવાબદારો સામે કડક કાર્યવાહી થાય એવી સ્થાનિક ગ્રામજનો માંગ કરી રહ્યા છે.
જો તમે આવું કામ કરી રહ્યા છો. આ નદી છે અમારા ઝોઝ ગામની અંદર સુકેત નદી તરીકે આવેલી છે આ ડેમ. એની અંદર આ છે ને આધાર કાર્ડો નદીમાં ફેંકીને ગયેલા છે, તો આનું અમારે શું કરવું?